છોટાઉદેપુરના ધંધોડા ગામના પાટિયા પાસે ગત રાત્રિના છોટાઉદેપુરથી બોડેલી તરફ જતી ટ્રક નંબર જીજે બાર બી વાય પાંચ ત્રણ એક સાત પૂર ઝડપે જઈ રહી હતી, જે દરમિયાન ઘરમાં ઘૂસી ગઈ હતી અને પલટી ખાઈ ગઈ હતી, જેમાં ઘર પાસે બાંધેલા બે બળદ અને એક ગાયનું મોત નીપજ્યું હતું. છોટાઉદેપુર અને બોડેલીને જોડતો મુખ્ય નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપરથી અસંખ્ય વાહનો રોજબરોજ પસાર થાય છે. હાલના સમયમાં હાઈવે ઉપર ટ્રાફિકની સમસ્યા પણ દિવસે ને દિવસે ગંભીર બનતી જાય છે, જ્યારે અકસ્માતોનું પ્રમાણ પણ વધ્યું છે. ગત મોડી રાત્રિના ત્રણથી ચાર વાગ્યાની આસપાસ ધંધોડા ગામમાં રહેણાંક વિસ્તારમાં ઘરના આંગણામાં રોડ ઉપર આવેલ બમ્પ કુદાવી દેતા ડ્રાઈવરે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દીધો હતો અને ટ્રક રોડ કુદાવી ઘરના આંગણામાં ઘૂસી ગઈ હતી, પલટી ખાઈ ગઈ હતી. ધડાકા સાથે ટ્રકનો અકસ્માત થતા ઘરના સભ્યો તથા ગ્રામજનો ઊંઘમાંથી ઉઠી ગયા હતા અને ગભરાઈ ગયા હતા. આકસ્મિક ઘટના બનતા ઘટના સ્થળે લોકટોળા ભેગા થયા હતા, જ્યારે જે ઘર સાથે ટ્રક અથડાઈ તેના ઘર આંગણે બે બળદ અને ગાય બાંધી રાખ્યા હોય કે જે ટ્રક પલટી ખાઈ જતા દબાઈ જતા મોતને ભેટ્યા હતા. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
શું થયું હતું ભાઈ?
લગભગ રાતના સવા સાડા ત્રણની આજુબાજુનો ટાઈમ હતો. ગાડીએ ડ્રાઈવરે તેનું બેલેન્સ, ગાડીનું બેલેન્સ ગુમાવતા અમારે અહીંયા ગાડી પલટી મરાઈ છે, જેમાં ઢોર, અમારા ઢોર ઢાંખર અને મકાનને નુકસાન થયું છે. એ એટલું આવો બનાવ બન્યો છે હમણાં.
કેટલું નુકસાન થયું હશે?
હશે હવે આ બે અઢી લાખની આજુબાજુ જેવું નુકસાન હશે અમારું.
શું નામ તમારું?
મારું તુષાર કુમાર રાજેશ કુમાર.